નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો tahelka news. હવે જોઈએ અગત્યના સમાચાર. ચારણ ગઢવી સેવા સમાજ ટ્રસ્ટ વલસાડ દ્વારા તારીખ એક એક બે હજાર પચીસ બુધવારના રોજ વિશ્વ વંદનીય આઈ શ્રી સોનલમાના એકસો એકમાં જન્મદિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી, જેમાં સવારે દસ કલાકે માતાજીનું સામૈયું અને શોભાયાત્રા તથા ત્યારબાદ માતાજીની આરતી, મહાપૂજા કરવામાં આવેલી હતી. ત્યારબાદ માન્ય જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી મનહરભાઈ પટેલ, વેસ્ટર્ન રેલવેના એરિયા મેનેજર શ્રી મનોજભાઈ બારહટ, પ્રહલાદસિંહ જાડેજા, ગુમાનસિંહ જાડેજા, નિવૃત્ત ડીવાયએસપી શ્રી એન કે લીલા વગેરે ઉપસ્થિત મહાનુભાવોનું સ્વાગત કરવામાં આવેલું હતું અને તેઓના વરદ હસ્તે સમાજના જુનિયર કેજીથી શરૂ કરી કોલેજ સુધી ભણતા તમામ વિદ્યાર્થી વિદ્યાર્થિનીઓને એજ્યુકેશન કીટ ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવેલ હતા. ત્યારબાદ બપોરે ચારણ સમાજ ઉપરાંત અન્ય સમાજના ઉપસ્થિત ભાવિકોએ બહોળી સંખ્યામાં મહાપ્રસાદનો લાભ લીધેલો હતો. મહાપ્રસાદ બાદમાં સાજણ ગઢવી, સીતાબેન રબારી તથા ઉમેશ ગઢવી દ્વારા રોજિંદાઓ સાથે રાસ ગરબાની રમઝટમાં બહોળી સંખ્યામાં ઉપસ્થિત ભાઈઓ અને બહેનો દ્વારા પરંપરાગત કચ્છી અને કાઠિયાવાડી રાસ ગરબામાં ઉત્સાહભેર ભાગ લઈ પ્રસંગને દીપાવવામાં આવ્યો હતો. સાંજે મહાઆરતી અને પ્રસાદ બાદ રાત્રિ ભવ્ય સંતવાણીના કાર્યક્રમમાં શ્રી ગોવિંદ ગઢવી, પિયુષ મિસ્ત્રી, સીતાબેન રબારી, કરણદાન ગઢવી, વાલાભા ગઢવી, ઉમેશ ગઢવી વગેરે કલાકારો દ્વારા કરવામાં આવેલ આઈ આરાધના તથા ભજન સંતવાણીના કાર્યક્રમોમાં બહોળી સંખ્યામાં તમામ સમાજના ભાવિકો ઉપસ્થિત રહ્યા હતા. આઈ શ્રી સોનલ બીજ મહોત્સવ નિમિત્તે આયોજિત કરવામાં આવેલ રક્તદાન શિબિરમાં પણ લોકોએ ઉત્સાહભેર રક્તદાન કરી પ્રસંગને યાદગાર બનાવેલ હતો, જેમાં રક્તદાન કેન્દ્ર વલસાડ તથા ચારણ ગઢવી સેવા સમાજ દ્વારા દરેક દાતાઓને પ્રોત્સાહન રૂપે ભેટ આપવામાં આવેલી હતી. આ સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે પ્રમુખ શ્રી જીતુભાઈ રત્નુ, ઉપપ્રમુખ શ્રી મુરજીભાઈ, ખજાનચી શ્રી મિતેશભાઈ લીલા, મંત્રી શ્રી રાજેન્દ્રભાઈ ગઢવી, સહ ખજાનચી અતુલભાઈ મિશણ, સહમંત્રી કાનાભાઈ ચારણ, પ્રકાશભાઈ ગઢવી, ગજેન્દ્રભાઈ ચારણ, હિંમતસિંહ ચારણ, રાજુભાઈ ખડિયા, મુરજીભાઈ પ્રગતિ સ્ટોરવાળા, મહેશભાઈ ખડિયા, રાણાભાઈ ગઢવી, રમેશભાઈ ધારાણી, માલદાનભાઈ કાગ, ગોવિંદભાઈ બારહટ, મેહુલ ગઢવી, પીઢાભાઈ ગઢવી, શોરદાન ચારણ, વિવેકભાઈ બી ગઢવી, પ્રદ્યુમનસિંહ ગઢવી, ચંદ્રદાન ચારણ, માનસીભાઈ મોવર, મયુરભાઈ ગઢવી સહિત તમામ ટ્રસ્ટીગણ અને ચારણ ગઢવી સમાજના ઉત્સાહી નવયુવાનોએ ભારે જહેમત ઉઠાવી સમગ્ર કાર્યક્રમને સફળ બનાવેલો હતો. આ સમગ્ર કાર્યક્રમનું એસકે સ્ટુડિયો માળી દ્વારા જીવંત પ્રસારણ તેમજ વિડીયોગ્રાફી અને ફોટોગ્રાફી કરવામાં આવેલી હતી.